નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તો મિત્રો, બોટાદ જિલ્લાના જે રાણપુર તાલુકાના જે માલણપુરના જે રાજુભાઈ જે કોળી છે અને જે તેમના જે ઘરના છે તે ગુજરી ગયા હોય જે કોરોના કાળ વખતે, અને જે રાજુભાઈને અત્યારે જે પેટનો દુખાવો હોય છે અને ગેસ કબજિયાતનો ખૂબ જ વાંધો હોય છે અને અનેક દવાખાના બદલાવ્યા હોય પણ સરખું ન આવતું હોય, અને જે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મનસુખભાઈ રાઠોડને દાણા જોવાની વાત કરી, એટલે મનસુખભાઈ રાઠોડે પણ સારા ડૉક્ટરની પણ વાત કરી અને આવું કાંઈ હોતું નથી, દાણા જોવડાવવાનું એવું કાંઈ હોતું નથી. કોઠીના જે દાણા હોય ઘરના એ જ જોવાના હોય છે, બાકી આવું જે ભૂવા ભરાડીમાં અને તાંત્રિકમાં આવું કાંઈ પડવાનું હોતું નથી. કારણ કે આવા હાજા માંજા થાવી તો દાણા જોવડાવવાના આવતા નથી, કારણ કે આપણે જે હોસ્પિટલ સારી હોય અને જે પેટના જે દુખાવો હોય તો પેટની જે હોસ્પિટલ હોય છે નિષ્ણાંત, એ સ્પેશિયલ જે ડૉક્ટર હોય છે જેના મગજના હોય કે પછી ઓર્થોપેડિક જે કાંઈ હોય અલગ અલગ જે આમાં ડૉક્ટર હોય છે એની સલાહ લઈ અને એની દવા લેવી જરૂરી છે. તો મિત્રો, આગળ આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો, જે બોટાદના છે અને રાણપુર જે માલણપુરના છે અને રાજુભાઈ જે કોળી સમાજમાંથી આવે છે અને મનસુખભાઈ રાઠોડને દાણા જોવરાવવા માટે ફોન કર્યો. તો આખું રેકોર્ડિંગ સાંભળી અને વધુમાં વધુ આ રેકોર્ડિંગ શેર કરજો. તો સાંભળો આ રેકોર્ડિંગ તમે.
હલો,
હા
પણ મનસુખભાઈ બોલો.
હા, થોડું થોડું.
તમે દાણા જોવો હો?
હે ભાઈ,
દાણા હોય તો જોવો હો.
હા
મેં એટલા માટે ફોન કર્યો હતો.
હા,
મેં કીધું આ મનસુખભાઈના વિડીયો જોવો છો કે ને, એટલે ફોન કર્યો હતો.
હા, તમારે જોવરાવું છે?
હા
શું નડતર છે?
હા, એવું છે મનસુખભાઈ, મારે ઓલો આપણે કોરોના નો આવ્યો
હા,
એ વખતે મારું બૈરું પાછું થયું હે.
એમ નહીં, તમે કઈ સમાજમાંથી બોલો?
હા, કોળી,
હા, ક્યાં ગામથી બોલો?
માલણપુર, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હા, હા, તો એમાં શું થાય છે?
એવું આમ નકરે દવાખાનું મારે મટતું નથી મનસુખભાઈ, અને રિપોર્ટ કરાવવું ને તો રિપોર્ટમાં કઈ આવતું નથી.
હા, કેમ કાંઈ નથી આવ્યું? અને કોણ કોણ બીમાર રહી?
હે, હું બીમાર હું એક જ રહું છું.
હા, તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર 35 ને આડો કડો હે.
હે,
35 ને આજુબાજુ.
35 તો હજી નાની ઉંમર છે. એટલે થાય શું તમે, શેની બીમારી?
ગેસ કબજિયાત મટતું નથી, એના લીધેથી બધું થાય છે.
એટલે જીનથી ખાવાનું નહીં,
ના, એવું તો પાછો હું નથી ખાતો.
તીખું તરેલું નહીં ખાવાનું,
હા
એવું બધું નહીં ખાવાનું, એટલે ગેસ કબજિયાત નહીં થાય.
હા,
હાલો, બીજું બોલો.
બસ થાય છે એવડું જ તે ગેસ કબજિયાત થાય ને.
પછી તમારી બાઈના સપના આવે છે?
સપનામાં હજી એક જ ન થયું મને.
તો તમને કેમ કોણ નડે છે, તમને કેની શંકા પડે?
શંકામાં એમાં એવું હતું, આજથી મહિના પહેલા મારે હાવું કે એના દાણા જોવરાવા હે.
હા.
તે પછી બોટાદ દાણા જોવરાયા કે નહીં?
કેને ન્યા જોવરાયા?
ત્યાં બોટાદ મારા હારા ઘર પડખે રહ્યા છે કોક તળપદા કોળી.
એનું નામ શું છે?
એનું નામ કાળુભાઈ છે.
હા, કાળુભાઈ. ઈ કઈ માતાજી ભુવા છે?
મેલડીમાં અને સાવનમાં.
હા.
એ પછી દાણા જોવરાયા એટલે આપણે હવા મહિનાની ટેકી મૂકી.
અને એની પાસે કેટલા દાણા હતા જોયા?
દાણા
કેટલાક હતા એની પાસે?
ડબ્બામાં હતા દાણા. આપણે નાનો એવો ડબ્બો આવે ને, એ ડબ્બામાં જ કાઢ્યા હતા.
હા, હા,
એ મેં જોયા હતા દાણા. ઓલી આપણે શું કહેવાય દાણા એવડા એ હતા.
હા,
એમ છે બધું.
બરાબર. હવે માતાજીએ હું હાથ કાઢીને હું કીધું ઈ કયો ને, એટલે હમણાં ચોખ્ખું થઈ જાય.
એમને એમ કીધું કે તને હવા મહિનામાં દવાખાનું બંધ કરી દે.
દવાખાનું બંધ કરી દે?
હા, એ મેં કીધું દવાખાનું બંધ થઈ જાય તો આપણે એ ક્યાં એ કરી દેવાય, તૈયાર છીએ.
હા
જોઈને બે આવવું હોય.
એને ઓલા દવાખાના ડોક્ટર બિચારો મરી જાય ને, હું દવાખાનું બંધ કરી દે?
હે,
કેનું દવાખાનું બંધ કરાવવું છે?
મારું દવાખાનું, એમનું દવાખાનું નહીં. મારે જ્યાં દવા લેવી પડે હે કે નહીં?
ઠેક ઠેક ઠેક. મેં કીધું તમે કોકનું દવાખાનું બંધ કરાવી દેવાના છો.
ના ના
મેં કીધું નકર આ તો દેવ ખરાબ કહેવાય, કઈક હોસ્પિટલ બંધ કરાવી દ્યો.
ના ના મનસુખભાઈ, એવું નથી. મેં કીધું દવાખાનું મારું બંધ થઈ જાય તો એ બેહવા માગે.
મતલબ દવાખાનું નહીં, તમારો દર્દ બંધ થઈ જાય.
હા, દરદ બંધ થઈ જાય તો એ બેહવા માગે તો.
હા, દવાખાનું બંધ થઈ જાય તો તો બીજા માણસ મરી જાય ને.
હા હા, એવું ખરું.
હમ.
એટલે
તો ઈ ભુવાન નંબર છે?
ના, નંબર નથી મારી પાસે.
નંબર હોત તો આપણે એને પૂછી લે. તો હું અમે બે હૈયારો જો નાખત ને, તો હું માતાજીને પૂછું કે મારી જો કદાચ કદાચ કરોડો ગુના કર્યા હોય પણ મારી જો કદાચ મેલડી એકવાર આમાં આગળ હાલ
હા, હા
અને દવાખાના બધા બંધ કરાવી દે
હા
એટલે વાત થાય પૂરી.
હા હા.
લ્યો.
એ રીતે હવા મહિનો 15 તારીખે મારે પૂરો થઈ જાય છે.
હા, તો ફેર પીડ્યો કે નથી પીડ્યો?
ના, કશું નહીં,
હે?
કઈ ફેર નથી પીધો.
હા. હવે મારે તો હવા મહિનો નહીં, મારે અટણથી જ ફેર પડી ગયા.
એવું?
હા, તમે થાય શું ઈ તો તમે કેતા નથી.
જો મને ગેસ કબજિયાત રહે બરોબર, હું તમને આખી વાત કરું.
હા
ગેસ કબજિયાત થાય ને એટલે પેટ ફૂલેલું રહે, દડા જેવું જ તે.
હા. હવે ઈ તમે છે ને અમારે ગોંડલમાં માથુકિયા સાહેબની હોસ્પિટલ છે,
હા
એની પાસે એને બતાવજો ને મારું નામ દેજો કે રામો દ્વારા મનસુખભાઈ કીધું છે.
હા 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 હા
તમારો ગેસ એ કાઢ નાખજે ને કબજિયાત એ કાઢ નાખજે, તમે દુખાવો તો બંધ.
હા હા.
સમજ્યા વાતને?
હા હા.
હાલો ઈ પતી ગયો. નહીં લેબોરેટરી નહીં કરે એમનામાં મેળ આવી ગયા.
હા.
એમાં હું અંદર કદાચ પાણી ભરાણું હોય એવું હોય.
ના, પાણી તો નથી ભરાણું, બધા રિપોર્ટ કરાયા એમ તો.
રિપોર્ટ કોણ ન્યા કરાવ્યા?
ઘણી વખત બોટાદ મેં 2-3 દવાખાના કરાવી જોયા, રાણપુર કરાવી જોયા.
બે ત્રણ એટલે પણ રાણપુર કરાવી જોઈએ, એનો નિષ્ણાત જે પેટનો ડોક્ટર હોય એની પાસે કરાવવો થાય ને કે ઓલા પેટ તોડી નાખશે, નકર નહીં ગાલ્યો ગલકા ગાલવાના હોય ઈ ગાલ છે.
તો પેટનો રિપોર્ટ અલગ જ આવતો હોય છે.
પેટના ડોક્ટર હોય ઈ પેટનું કામ કરે, કઈ હાડકા ભાંગી ગયા એના ડોક્ટર પાસે જાવ તો પાટાપિંડી વાળા હોય.
હમ.
આમ આપણે કેમ બધા બધા હાથીવાળા, વાવણી વાળા, ટ્રેક્ટર, ઓણિયું બધું અલગ અલગ આવે છે.
હા.
કપાસિયાની ઓણી હોય એમાં માંડવી વાવો તો હોય
ના, ન હોવાય.
તો પછી
હા, એ હાચું તમારું.
એમ જે દર્દનો ડોક્ટર નિષ્ણાત હોય એની પાસે આવે એટલે એક મિનિટમાં મટાડી દે.
હમ.
જનરલ ડોક્ટર પાસે જાઓ તો એમાં ન મટે.
હા હા
સ્પેશિયલ પેટના નિષ્ણાત ડોક્ટર હોય એને એક વાર બતાવો એટલે તમારે તરત જ કબજિયાત ને બધું બંધ.
હા હા.
અને હું જે દવા દઉં છું ને તો એ દવા દઉં છું આપું.
એવું કરું. હા હા.
એક સાંજે પીને હુવાની ને સવારે ઉઠો તો જ બીજી પીવાની.
હા
લ્યો,
હા, એ હાચું.
લગભગ ઉઠે જ નહીં એમ છે.
આ તો વીડિયા તમારા વીડિયા જોતો કે ના, તે પછી નંબર આવ્યો તો મેં કીધું ફોન કરું મનસુખભાઈ.
હા, એટલે અટાણે તમે દેવગતિની નડતર નથી.
હા હા હા.
ઓકે, ખાલી તમારે પેટના ડોક્ટર પાસે બતાવવું પડશે.
પેટના ડોક્ટર પાસે.
હા, સ્પેશિયલ સર્જન પાસે, માથુકિયા સાહેબ પાસે વ્યા જજો ગોંડલ.
હા, ગોંડલ.
હા, એટલે ઈ છે ને ઈ આ પેટના ને એવા રોગના છે નિષ્ણાત, એટલે મટી જાય.
હા હા હા, ત્યાં જ આવું.
હા, એટલે તરત જ તમારે બધા દુખાવા મટી ગયા.
હમ, હા, તો એમ કરું.
લ્યો, બાકી બીજે બધે દાણા જોવરાયશો.
ના, કોઈ દી આપણે અત્યારે તારીખ લગન આપણે ક્યાંય સાળો નથી કર્યો.
મારી વાત સાંભળો, જો દાણા જોવરાવામાં રહો તો કોઠીના દાણા પતી જાય,
હા હા
જે આ ખાવાના હોય ને.
હા, એ હાસું.
હા, એટલે એમાંથી બહાર નીકળી જવું.
હમ
દાણા જોવાથી જો કદાચ પેટના દુખાવા બંધ થઈ જતા હોય
હમ.
તો ઓલા બસારા દુખી થાય.
ના, નો થાય.
એ જેના ઘરે દાણા જતા એને ઘરે જોજો, બાયુને મોઢા કારા રીંગણા જેવા થઈ ગયા.
હા, એ હાસું.
એના ઘરે હક નથી હોતો તો એને ઘરનો ધંધો છે, રાતે ઉઠીને દાણા ન જોઈએ.
એના છોકરાની વહુની ડિલિવરી હવે તો હોસ્પિટલમાં લઈ જવી પડે.
હા, લઈ જવું પડે.
તો માતાજીની શક્તિ નો ના હાલો દીકરાની વહુને વેણ આવી છે અને હમણાં ડિલિવરી થાય, હાલ મારી દે વજન,
હા,
હાલ મારી બીજું વજન દે, ડિલિવરી થઈ જાય. કોઈ દી મારો બાપ આવતો ન થાય, લઈ જ જવી પડે.
એ હાચું તમારું.
એટલે બીજે ક્યાંય ગલકેમાં પડોમાં.
મનસુખભાઈ, તમારા શબ્દ રહ્યા ને પાદરા સાહિત્ય સોટે છે હો.
હા, સાતીએ સોટે છે એમ તો ઢીક ઢીક કરો ને તો શિંગડા હોય જ મારે.
ના ના, શબ્દ તમારા એકદમ સોલેટ પડે હો.
એમ
હા, એમ તો તમારા વિડીયો જે જોયા ને વિડીયોમાં તે તમારા શબ્દ સાહિત્ય સોટે. આપણે ઘણા વિડીયો જોયા છે હતા લગ્નના.
હા,
પણ જે તમારા વિડીયો જે બહાર પડ્યા ને એમાં હજી કોઈ એમ ન કહે કે આજ મનસુખભાઈ નું વેણ આવડું આ ખોટું યાર.
હા, એમ?
હા, કારણ કે તમે ભજનમાં જાઓ છો.
હા,
બરોબર. એટલે તમારા શબ્દ કોઈ કહે ન કે આ આની વસાળે આ કડી ખોટી આવી.
હા,
એટલે આપણે એમ તો જોઈએ બધું, આપણે જે એવું હોય ને એ જોઈએ.
એમાં શું હોય ખબર છે કે આપણા શરીરને હવે હાથ પગ ફ્રેક્ચર થયા હોય તો એ છે ને એનો ઓર્થોપેડિક ડોક્ટર આવે.
હા હા.
હાડકાનો.
હા હા.
પછી સ્નાયુના ડોક્ટર અલગ આવે.
હા હા.
પછી કિડનીના, પથરીના, એપેન્ડીના એ ડોક્ટર અલગ આવે.
આ બધા હા હા, અલગ આવે.
પછી હૃદય રોગના ડોક્ટર અલગ આવે.
હમ હમ.
પછી મગજના ડોક્ટર, નીરોના સર્જન અલગ આવે.
હા, એ અલગ આવે.
માથાનો મગજમેટમાં ગાંડા એવું કરતા હોય તો એને છે ને પ્રકાશ મોઢામાં બતાવવું પડે ગોકુલ હોસ્પિટલમાં.
હા હા
જે માથાના ડોક્ટર નીરોના સર્જન હોય એને બતાવવું પડે.
હા હા. હમ.
અને હૃદય રોગનો પ્રોબ્લેમ હોય તો એમડી ડોક્ટર હોય, હૃદય રોગના એમડી, એને બતાવવું પડે કે તમારી નળી બ્લોક થતી હોય, બ્લડ મળતું ન હોય, લો પ્રેશર થતું હોય, હાઈ બીપી થતું હોય, લો બીપી થતું હોય
હા હા. હમ.
તો એને બતાવવું પડે. અને તમારે બધાની ભઠ્ઠી બગાડવાની, ભૂખે મરવાના થયા હો તો ભુવાને બતાવવાનું.
એટલે મૂળ તો આ ગેસ હા હા હા. હા, ના ના ના.
જો તમારી જિંદગી ધૂળધાણી કરવી હોય તો ભુવા પાસે જવાનું, એટલે રેડી કરતી.
હા, ના, હવે મને કાન ખુલી જ ગયા મનસુખભાઈ, ખુલી જ ગયા.
હમ. એટલે આમ છે ભાઈ.
તો હવે હું તમને શું કહું છું, મેં પણ જે બોટાદ દાણા જોવરાયા, હવે એનો કે મારે નિવારણ કરવો પડે?
હા, હા, ના ના.
એટલે તો હવે ઈ છૂટા ને હું છૂટો ને?
હા, ઈ તમે એમ કહે ને કાંઈ નિવેદ દેવાનું કીધું?
ના, એવું કઈ નથી કીધું, ખાલી બંધનું બાંધ્યું હતું હવા મહિનાનું.
બાંધણું તો ભલે ને બાંધ્યું, ઈ તો ઈ પાઠમાં જ બાંધ્યું હોય.
હા હા, પાટ માથે.
હા, બસ બસ, એટલે એમાં કાંઈ ફેર નહીં. તમે તમારે ઈ કાંઈ પાપ લાગે ને તો મારી માં જ નાખ દેવું, કઈ મનસુખભાઈ જાણો ને તમે જાણો.
હા
કેમ કે સોડાવે એને જ પાપ લાગે ને.
હા, એ તો બરોબર.
કેમ કે હું તમને કહું છું કે એવું કાંઈ થાય નહીં, એટલે પાપ કોને લાગે?
એ તમને લાગે.
બસ, એટલે હું પાપ બે સમજી લેવું.
હા.
કેમ કે પાપ રહ્યા ને એને મારે બહુ ઘર જેવા સંબંધ.
હા.
અને પુણ્ય મારે ભળતું જ નથી.
હા, ના ખોટું પડે એવડું.
હે?
ના, એ શબ્દ ખોટા.
કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ કરતા નહીં.
હા હા.
હો, અન્ય દવાખાને જાઓ તો મને મારી હારે સાહેબને વાત કરાવી દીજો.
એ ભલે લ્યો.
તમારો બધું દર્દ મટી જાય તો જ. હા, ઓકે.
એ હા હા, ભલે ભલે.
હવે તમારો ફોટો મોકલજો. આ તમે જે કઈ તમે દાણા જોરે તમારું દુઃખ હતું ને, એ મેં દૂર કર્યું છે ને એના માટે મને ફોટો મોકલો.
હા હા, એ હાલો મોકલો.
ભલે ભલે. હલો.
હા બોલો.
તમારું નામ શું છે?
રાજુ.
રાજુભાઈ, આખું નામ?
ઉકા.
રાજુભાઈ ઉકાભાઈ.
હા.
રાજુભાઈ ઉકાભાઈ. અને અટક તમારી?
મેળાઈ ગયા.
હે?
મેળાઈ ગયા.
મેળદિયા. અને ગામ માલણપુર.
હા.
તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હા.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે, બોટાદ જિલ્લાના જે રાણપુર તાલુકાના જે માલણપુરના જે આ રાજુભાઈ જે કોળી છે અને જેને મગજમાં એક અંધશ્રદ્ધાનું એક ઢૂસું ભરાઈ ગયું છે કે જે કોરોના કાળ વખતે જે મારા ઘરવાળી હતા એ પાછા થયા હતા અને ત્યાર પછી મને સતત મને પેટમાં દુખતું હોય અને ગેસ અને કબજિયાત થતો હોય અને મને મટતો જ ન હોય, અલગ અલગ દવાખાને ગયો પણ હરખું નથી આવતું અને દાણા પણ જોવડાવ્યા તોય હરખું આવતું નથી. એટલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો એટલે એવું કાંઈ હોતો નથી, પણ મનસુખભાઈ રાઠોડે સાચી એક દિશા બતાવી અને સાચો એક માર્ગ દેખાડ્યો. કારણ કે આમાં દાણા જોવાના ન હોય, આમાં જે ડૉક્ટર જે સ્પેશિયલ હોય છે, માનો કે પેટના ડૉક્ટર હોય તો એની પાસે આમાં જવાની જરૂર હોય છે. બાકી તમે જે માથાના મગજના હાડકાના ડૉક્ટર આગળ જાઓ તો એ કાંઈ દવા આપી અને તમને પછી તમને એમ કે જવા દો, એટલે આનો એમ કાંઈ ઇલાજ થતો નથી. એટલે ખરેખર જે સ્પેશિયલ ડૉક્ટર હોય એની પાસે જવાની જરૂર છે. તો સરસ વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું? જો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જેથી કરી અમે તમારા સુધી નવા નવા વિડીયો ઓડિયો આપણા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.